પાલીતાણા એસ ટી ડેપોના કર્મચારીના વિદ્યાર્થી સાથે ખરાબ વર્તનથી વિદ્યાર્થી પરિષદે નારાજ થઈ હલ્લાબોલ મચાવી. પાલીતાણા એસ ટી ડેપોના કર્મચારી દ્વારા વિદ્યાર્થી સાથે ખરાબ વર્તનના આરોપ સાથે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પાલીતાણા ડેપો ખાતે હલ્લાબોલ મચાવી હતી. વિદ્યાર્થી નેતા મિતરાજ ગોહિલ સહિતનાએ ડેપો મેનેજરને ઉદ્ધત વર્તન કરતા કર્મચારી સામે પગલાં લેવા રજૂઆત કરતા ડેપો મેનેજર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવા ખાતરી આપેલ છે.
છે મોકળ ખાતી એ જોવરાવી તો બીજો શું પ્રશ્ન છે?
સાંભળો, આ બધી વાત આ તમારા વિદ્યાર્થીને કે જ્યાં ફરિયાદ કરવી ત્યાં કરી આવે.
અને હજી તમે એ કહો છો કે ઉપર ફરિયાદ કરો, હજી પણ તમે એમ કહો છો ઉપર ફરિયાદ કરો એટલે અને વિદ્યાર્થી
આવી ખોટી ફરિયાદ કીધું ઉપર. હા, એ તો કરવાની જ હોય. ખોટી સારી તમારી સારી હોય કહો.
હોદ્દાનું માન હોવું જોઈએ એમ વાત
અને સાંભળો, વિદ્યાર્થી પરિષદ દ્વારા ખોટી દાદાગીરી ક્યાંય નહીં. સાહેબને અત્યાર સુધી અમે રજૂઆત કરી છે.
એને જો એક એકબીજાના પૂરક છો તમે.
હા, અરે સાહેબ વાત
હમણાં મારા ધ્યાનમાં આવ્યું હતું, બસો ફાળવી આ બધા એક્ઝામમાં બહુ સારી કામગીરી,
સાહેબ.
કેટલું હવે ફૂલ આપ્યું,
સાહેબ
બહુ
કેટલું કર્યું
સાહેબ જો એ સાહેબ
બહુ સારી,
હતું
સાહેબ હું છે
હા
વિદ્યાર્થીને ઓલા કરવા માટે
હોદ્દાનું માન છે ને,
બહુ બહુ સારી.
તમે
તમે તમે જે છે બરાબર એક હોદ્દા ઉપર છો, બધા તમને સાહેબ કહીને વાત કરે છે. તમે હોદ્દા ઉપર છો,
નહીં, તમને પણ
તમે તમને કહું, એક મિનિટ, એક મિનિટ,
તમે નહીં નહીં મારી વાત
તમે
તમારી વાત સાંભળી લો.
સાંભળો, મારી વાત સાંભળો. વ્યક્તિ હોદ્દા ઉપર છે બરાબર,
આવતીકાલનું ભવિષ્ય તમે હોદ્દા ઉપર જ છો.
હમણે હમણે આપણે ખબર છે ચૌદ તારીખે એક્ઝામ હતી, સવારમાં
વ્યક્તિ હોદ્દા ઉપર છે, વ્યવસ્થિત વાત તો કઈ. હાલો વિદ્યાર્થી યાર વાંધો નહીં,
સો ટકા વાત
ચાર વાગે અમે આવ્યા પોતે, ફૂલ આપ્યું, ચા નાસ્તો કરાવ્યો, નહીતર અમારામાં આવે છે નથી આવતું, વિદ્યાર્થી માટે જ કર્યું ને મેં.
વ્યવસ્થિત રૂબરૂ વાત કરવા ગયા બરાબર. ત્યાં તમે એમ કહો પાંચ વાગ્યા પછી હું નવરો, આ બધાના મોઢા જોઈને લાગે આ બધા કઈ કામ કરતા હશે
અમે
ના ના ના,
બરાબર.
એમ નથી કહેતા
એવું
સીધી જ વસ્તુ છે ને બરાબર, ઘર્ષણ વાળી વાતમાં તો સીધી જ વસ્તુ.
કે તમે નથી કરતા સાહેબ. તમે વિદ્યાર્થી, સાંભળો સાંભળો, તમે વિદ્યાર્થી હરમેશ ઉભા રહ્યા છો. વિદ્યાર્થી પરિષદની જે પણ માંગ હોય તમે સ્વીકારો છો.
અમે સપોર્ટ કરી છીએ એસટી સ્ટેન્ડ પાલીતાણા.
નમસ્તે, મિત્રાશ્રી ગોહિલ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રદેશ એસએફડી સંયોજક તરીકેની જવાબદારી. આજરોજ પાલીતાણા એસટી બસ સ્ટેન્ડ ખાતે વિદ્યાર્થી દ્વારા એસટીના એટીઆઈ દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી હતી. તે બદલ વિદ્યાર્થી પરિષદ દ્વારા ડેપો મેનેજરશ્રીને રજૂઆત કરવામાં આવી અને ડેપો મેનેજર સાહેબ દ્વારા બે દિવસની અંદર કાર્યવાહી થાય તેવી બાહેધરી આપવામાં આવી છે.
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। छात्र शक्ति, छात्र के सम्मान में परिषद मैदान में, छात्र के सम्मान में मैदान में, छात्र के सम्मान में छात्र के सम्मान में जिंदाबाद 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 नहीं चलेंगे, नहीं चलेंगे।
નમસ્તે, મિત્રાશ્રી ગોહિલ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રદેશ એસએફડી સંયોજક તરીકેની જવાબદારી. આજ રોજ પાલીતાણા એસટી બસ સ્ટેન્ડ ખાતે વિદ્યાર્થી દ્વારા એસટીના એટીઆઈ દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી હતી, તે બદલ વિદ્યાર્થી પરિષદ દ્વારા ડેપો મેનેજરશ્રીને રજૂઆત કરવામાં આવી અને ડેપો મેનેજર સાહેબ દ્વારા બે દિવસની અંદર કાર્યવાહી થાય તેવી બાહેધરી આપવામાં આવી છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.